સુવાની ભાજી તો તમે ઘણીવાર ખાધેલી હશે, તો આજે આપણે બનાવવાના છીએ સુવાની ચટણી. અને સુવા ભાજીના ગુણ તો તમને બધાને ખબર જ છે કે એ કેટલી ગુણકારી છે એ. તો અહીંયા સૌ પ્રથમ પહેલાં આપણે મરચાંને આ રીતે કટ કરી લેવાના છે. ત્યારબાદ આદુનો એક ટુકડો લેવાનો છે, એને પણ આપણે આ રીતે અહીંયા કટ કરી અને લેવાના છે. ત્યારબાદ લસણ લેવાનું છે. લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને પહેલાં આ વસ્તુને ખાલી ક્રશ કરી લેવાની છે, જેથી કરીને એકદમ સરસ ક્રશ થઈ જાય. ત્યારબાદ સુવા ભાજીને આપણે આ રીતે ધોઈ અને એ લઈ લેશું. ત્યારબાદ અહીંયા કોથમીર લેશું અને કોથમીર જે છે એ અહીંયા દેશી જ લીધી છે, તો આપણે કોથમીરને પણ સારી રીતે ધોઈ લેશું અને એને આપણે અહીંયા કટ કરીને લેશું. અને આ રીતની થોડી દાંડલી રહેવા દીધી છે, જેથી કરીને ચટણી ખૂબ જ સરસ બને. ત્યારબાદ એમાં આપણે નમક એડ કરશું, ત્યારબાદ લીંબુ નીચવશું અને ક્રશ કરી લેશું.